નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજનો આજનો જે મોડર્ન સમાજ છે એમાં એક બહુ મહત્ત્વની વાત મારા ધ્યાનમાં આવે છે. મારી પાસે ઘણા લોકો જન્માક્ષર લઈને આવે ને પૂછે કે ચોકસી સાહેબ, આમાં કઈ રીતે જીવન જીવવું? પ્રશ્ન શું હોય? પતિ પત્ની વચ્ચેનો અણબનાવ. બે વચ્ચે એવા ઝઘડા હોય કે પેલું એક છત નીચે જીવવું એ લોકો માટે અસહ્ય થઈ જાય. અને આવા સમયે છે ને એ લોકો ગમે તેવા માણસ પાસે ચડી જાય, ગમે તેની સલાહ. આપણા ઘરમાં, આપણા સમાજમાં આજુબાજુ રહેતા પેલા ઝૂણવાની વિચારના માણસો એવી કાન ભંભેરણી કરે ને કે આખું જે લેવલ હોય ને તે ખોરવાઈ જાય. પતિ પત્નીને નજીક લાવવા કરતાં એ લોકો દૂર કરવાનો પ્રયાસ વધારે કરે. એ લોકોને એવું લાગે કે અમે સમાધાન કરીએ છીએ, પણ કંઈક પેલું મનમાં શંકાનો કીડો મૂકી દે ને કોઈક એવી વાત કહી દે કે જે પેલા સામેના માણસનું મગજ ચકરાવે ચડી જાય. તને કંઈક ખવડાવી દીધું હશે, કોઈકે કંઈક કરી નાખ્યું છે, તું કોઈકને બતાવો ભાઈ, આમ કર, આવું બધું આપે. અરે પણ ભાઈ, અહીંયા ગાડી મુખ્યત્વે શુક્ર ડિસ્ટર્બ થાય છે. જ્યારે કુંડળીમાં શુક્ર ડિસ્ટર્બ થાય છે ને ત્યારે આ ઘટના ઘટે. પછી પતિની કુંડળીમાં છે કે પત્નીની કુંડળીમાં છે, ખાસ કરીને શુક્ર પર ગુરુની દ્રષ્ટિ પડે અથવા ગુરુ પર શુક્રની દ્રષ્ટિ પડે છે ત્યારે આ પ્રસંગ ઊભો થાય છે. સૂર્યથી શુક્ર નબળો પડે છે ત્યાં પણ તકલીફ આવશે. ગુરુ શુક્રની દ્રષ્ટિમાં કે યુતિમાં જો ગુરુ બળવાન છે, ગુરુનું બળ વધી જાય છે, તો અહીંયા છૂટાછેડા થવાની બહુ મોટી શક્યતાઓ છે. અને સૂર્ય શુક્રમાં ઝઘડા થાય, બધું જ ચાલે, પણ સ્ત્રી સ્ત્રી હંમેશા દુઃખી રહે. આ જીવન સ્ત્રી દુઃખી રહી. જો આ વસ્તુને સમજે નહીં, કોઈની પાસે યોગ્ય સારા માણસ પાસે સલાહ ન લે, તો આ દુઃખ ક્યારે પૂરું નથી કરી શકાતું. ચાર દિવસના સમાધાન પછી પાછો ચાલીસ દિવસના અબોલાને વેઠવા જ પડે છે. તો આ બધી વસ્તુઓ જ્યારે થાય ને ત્યારે માનવ એકદમ આમ પેલો બાવરો બની જાય ને એને એમ થાય કે ભાઈ ચાલુ આ કેવું જીવન છે મારું. સૂર્યની સાથે ખરાબ મંગળ તો સ્ત્રી દુઃખી. ગુરુ શુક્રની જે વાત કરી આપણે, એમાં જો ગુરુ બળવાન થતો હોય ને તો આપણે તે પ્રમાણે ઉપાય કરવા જોઈએ, તો શુક્રને બળવાન બનાવવો જોઈએ અને ગુરુ નબળો હોય તો ગુરુના દાન કરવા જોઈએ, તો આપણને સારું પરિણામ પ્રાપ્ત થાય. ચંદ્રમા સ્થાપિત કરો. આવા સમયે તમે ચાંદી પહેરો, ચાંદી નજીકમાં રાખો, ગજવામાં રાખો, પાણીનો સ્ત્રોત તમારી આજુબાજુ હોય અથવા તો પાણી ભરેલો લોટો, એક કુંભનું સ્થાપન કરીને રાખો તો આ કલહ દૂર થાય. આવા સમયે છે ને સ્ત્રીએ દૂધ મીઠું કરવું જોઈએ. ખાંડ, સાકર એવી વસ્તુથી દૂધ મીઠું કરીને પોતાના હાથે આપીને પોતાના પતિને દૂધ મીઠું દૂધ પીવડાવવું જોઈએ, તો આ ઝઘડામાં બહુ મોટી રાહત મળે. પોતે ચાંદી પહેરવી જોઈએ, એનાથી પણ સારો પરિણામ લઈ શકાય. આ ઉપાયથી છે ને ખરાબ મંગલનું સમાધાન પણ નીકળી જાય ને એનાથી પણ ગુસ્સો ઓછો થાય ને ગુસ્સો ઓછો થવાથી ઝઘડા ઓછા થાય. ઘણી વખત કુંડળીમાં ખાના નંબર એક, ચાર, સાત, આઠ અને બાર આ સ્થાનમાં બેઠેલા મંગળથી સમાધાન થોડુંક કઠિન થાય, ત્યારે મંગળ નૈડો મંગળ નૈડો કરીને આખી વાત જુદી દિશામાં લઈ જવાય. આવું નહીં થવું જોઈએ, કારણ કે આ ખાનામાં પણ મંગળના ઉપાયો છે અને સહેલા ઉપાયો છે. આમાં છે ને હું તમને પાંચ સાત જે સ્પેશિયલ ઉપાય છે તે છેલ્લે આપીશ, એ પણ તમે કરો છો તો ચોક્કસ તમને ફાયદો મળે. આ ખાનામાં મંગળ હોય ને એક, ચાર, સાત, આઠ અને બાર, તો આવા લોકોની કુંડળીમાં આ મંગળને કારણે સૂર્ય બાધિત થાય અને સૂર્ય બાધિત થાય ને એટલે આવા વ્યક્તિનો ગુસ્સો વધે. તો આવા સમયે એક બહુ સરસ ઉપાય છે, પણ એ કરે તો એને ફાયદો થાય. નાનું તાંબાનું વાસણ લો, નાનું કોઈ પણ નાનું તાંબાનું વાસણ લો, એમાં મધ ભરો, માથા પરથી સાત વાર ઓવારીને વહેતા જલમાં વહાવી દો. આનાથી ગુસ્સો શાંત થાય, સૂર્યમંગળનું જે નુકસાન છે તે અટકાવી શકાય. આવા માણસોએ મૂળો, સરસવ એટલે પીળી રાઈ કે કાળી રાઈ આ ખાવાથી બચવું જોઈએ. આનાથી rahu કંટ્રોલ આવે અને નુકસાની ઓછી થાય. તમારા ધાબા પર કોલસો, બળતણનું લાકડું, છાણા, ગેસનું સિલિન્ડર, ખાલી સિલિન્ડર પણ નહીં રાખવું. આવા લોકોએ પોતાની છત પર મની પ્લાન્ટ જેવો છોડ ઉગાડવો જોઈએ. budh પહોળા પાનવાળો છોડ આપને લગાડે, તમને મની પ્લાન્ટ જ્યારે ઘરમાં લગાડીએ ને ત્યારે દુઃખ થાય, ત્યારે આપણની તકલીફો વધારે છે, આપણા બુધને નબળો કરે છે. પણ જો છત પર લગાડો છો તો આવી કુંડળીમાં તમને ફાયદો પણ આપે. બળતણનું કોઈ પણ સાધન તમે છત પર લઈ જાઓ ને એટલે તમારા ઘરમાં કંકાસ વધે વધે ને વધે. હવે આપણે ઉપાય જાણીએ. તેમાં પહેલા ઉપાય જાણીએ, આપણા પરિવારમાં જો કકલાટ છે, કંકાસ છે તો કયા ઉપાય કરવા જોઈએ અને કઈ વસ્તુને ચેક કરવી જોઈએ. અગ્નિ ખૂણા પર દક્ષિણનું દ્વાર છે તો ત્યાં આ ઝઘડા થાય. પૂર્વ દિશાથી સૂર્યનો પ્રકાશ આવે છે અને એને બાધિત કરવામાં આવે છે અથવા એ બાધિત થાય છે તો ત્યાં પણ આ ઝઘડાઓ થશે. તમારા ધાબા પર બળતણનું સામાન, ભંગાર, ઇલેક્ટ્રોનિક બંધ વસ્તુઓ પડેલી છે તો આ કલહ થવાનો છે. અને ઈશાન ખૂણામાં જો તમે આગ સળગાવી, તમારો ચૂલો ઈશાન ખૂણામાં છે તો પણ તકલીફ પડે. દક્ષિણ બાજુ એક પથ્થરનો મોટો થાંભલો ઊભો કરવામાં આવ્યો હોય, જડી દેવામાં આવ્યો હોય, આજની ભાષામાં કોલમ કહીએ તો એ કોલમ ઊભી કરી દેવાઈ હોય દક્ષિણ બાજુ, તો આ તકલીફ પડે. અને અગ્નિ ખૂણામાં નળ હોવો, પાણીની ટાંકી હોવી તો પણ આ વસ્તુ થાય. તો શક્ય હોય ને તો આવી વ્યવસ્થામાંથી બચો. આમાં આપણે જે આ પાંચ કારણ જાણ્યા, ઘણા ઘરોમાં આમાંથી એકાદ વ્યવસ્થા ખરાબ હોય અથવા ઘણી જગ્યા પર એકથી બે ને બેથી ત્રણ વસ્તુ પણ જોવા મળે, ત્યારે પરિવારમાં ને આ જીવનમાં કલેશ કંકાસ વધી જાય. સૌથી પહેલાં આમાંથી બચવા માટે આ દોષોને દૂર કરવા જોઈએ. એના પછી એક બહુ સરસ ઉપાય છે, જેના લોહીમાં ગરમી છે, કુંડળીમાં mangal ખરાબ છે અથવા તો આવો કોઈ આ પાંચમાનો એક દોષ છે, એવા લોકોએ શિવ પૂજા ખાસ કરવી જોઈએ. શિવલિંગ પર બિલીપત્ર ચડાવવા જોઈએ અને એ બિલીપત્રનું સેવન કરવું જોઈએ, એનાથી આવા દોષ દૂર થાય. chandra ના સ્થાન પર ઈશાન ખૂણામાં આગ તમે એ છે સળગાવો છો, ત્યાં ચૂલો છે, તો આવા સમયે ધ્રુતકુમારીનો ગુદો કાઢીને માથા પર, કપાળ પર માલિશ કરવો જોઈએ. અને આ છે ને શિવની પૂજા સાથે આ કામ કરો, ઉપાય કરો તો ઘરમાં રાહત થાય. અગ્નિ ખૂણામાં પાણી પડતું હશે ને તો તમારો જઠરાગ્નિ પણ મંદ થશે ને એનાથી નુકસાન થશે, ખાવાનું નહીં પચે. બ્લડ પ્રેશર હોય પણ એ લો પ્રેશર હોય, ધાતુ સંબંધિત વિકારો હોય, ઘી, મધ, સાકર અને કાળા મરીનો ઉપયોગ આવા માણસે વધુ કરવો જોઈએ. આવા માણસે છે ને દૂધ પીવાનું બંધ કરવું જોઈએ અને પીવું જરૂરી જ હોય, કોઈ એવી દવા લેતા હોય કે જેમાં દૂધ પીવું જ જોઈએ તો એમાં મરીનો પાવડર ચોક્કસ નાખવો જોઈએ. ને મરીનો પાવડર ન નાખો તો સતાવરીનું ચૂરણ જરૂરથી નાખવું જોઈએ. પૂર્વ દિશાથી આવતો તડકો બાધિત થતો હોય તો એને પહેલાં ચેક કરો કે કઈ વસ્તુથી આ તડકો આપણા ઘર સુધી યોગ્ય રીતે નથી પહોંચતો, એમાં બાધા આવે છે. મકાન, પહાડ, પથ્થર આવી વસ્તુઓથી બાધિત નથી ને એને ચેક કરો. આ દશામાં જે વ્યક્તિ આ મકાનમાં રહેતો હોય એની કુંડળીમાં surya અને shani બાધિત હોય અને પુત્ર અને પિતા વચ્ચેનો વિવાદ બહુ મોટો હોય અને એનો કલેશ કંકાસ ઘરમાં રોજ થતો હોય અને ઘણીવાર તો આ ઝઘડો દૂર કરવાના પ્રયત્ન આપના વ્યર્થ જતા હોય છે. આવી પરિસ્થિતિમાં છે ને પરિવર્તિત પ્રકાશ, પરિવર્તિત સૂર્યનો પ્રકાશ આપણે આપણા ઘરમાં લાવવો જોઈએ.
જેનાથી આપણને ચોક્કસ ફાયદો થાય. પૂર્વ દિશાની દિવાલ પર તાંબામાંથી બનેલું ત્રિશૂળ લગાવીએ તો પણ આ દોષ દૂર કરી શકાય. આવા ઘરોમાં દક્ષિણની દિવાલ પાસે એક બોટલમાં તેલ, સરસવનું તેલ ભરીને મૂકી દો તો ત્યાં shani સ્થાપિત થઈ ગયા. અને થોડું થોડું તેલ શનિવારે જલ પ્રવાહ કરતા રહો તો પણ તમને ફાયદો. દક્ષિણ બાજુ કોઈ પથ્થર જડેલો છે અથવા કોઈ એવો અવરોધ ઊભો કરવામાં આવ્યો છે, ઇલેક્ટ્રિકનો થાંભલો કે આ તે, તો તારે તકલીફ પડે. અથવા તમારી દક્ષિણ બાજુ કબ્રસ્તાન છે નજીકમાં બિલકુલ લાગીને, તો તમને તકલીફ વધારે પડે. કોઈ ભઠ્ઠી છે જ્યાં કાયમ આગ સળગતી હોય તો એ પણ આપને માટે નુકસાન કરતા સાબિત થાય. આવા સમયે શું કરવાનું ખબર? આપણી દક્ષિણની બાજુમાં જે પથ્થર હોય ને એની પર રોજ એક અડધો કપ જેટલું દૂધ ચડાવી દેવાનું, એટલે ત્યાંનો જે અગ્નિનો એ છે એ શાંત રહે. આવો પથ્થર હોય ને તો એની ચારે બાજુ થોડું થોડું પાણી ભરાઈ રહે ને એવી રીતના ખાડો ખોદીને એની આજુબાજુ પાણી ભરી રાખવાનું, એનાથી પણ બહુ મોટો ફાયદો મળે. અને આ વ્યવસ્થા રાખો ને તો એ પથ્થર ગરમ ન થાય ને વધારે ગરમ ન થાય તો આપણને તકલીફ ઓછી આપે. તો આવા અસંખ્ય કારણો છે, પણ એમાંથી મુખ્ય કારણો આજે આપણે જાણ્યા. હવે એના બે ચાર નાના ઉપાય આપું, બરાબર ધ્યાનથી સાંભળો ને એ કરો. આવા ઘરોમાં લાલ મરચાં, નવ લાલ મરચાં લેવાના, એને લાલ કપડામાં બાંધીને આખા ઘરમાંથી સાત વાર ફેરવીને રાત્રે સૂતા પહેલાં રસોડા પર મૂકી દો. અને સવારે ઉઠો ને એટલે છાણું સળગાવો અને છાણું એની આગ પકડે એટલે એની પર આ લાલ મરચાંની પોટલી મૂકી દો. આ ઉપાય થોડાક દિવસ તમે કરશો, થોડા દિવસમાં સંખ્યા જાણી લો, સાત, અગિયાર, એકવીસ, એકત્રીસ અને તેતાલીસ. આ સંખ્યામાં તમે આ ઉપાય કરો છો તો ચોક્કસ ફાયદો થાય. સાત વાર કરો પછી જુઓ કેટલો કલેશ ઘટ્યો, પછી આગળ જાઓ, ત્યાં સુધીમાં રિકવરી આવી ગઈ તો એ કરો, નહીં તો તેતાલીસ દિવસ આ ઉપાય પૂરો કરો છો ને ત્યાં સુધીમાં તમારા ઘરમાંથી અશાંતિ, કલેશ, કંકાસ દૂર થઈ જાય. ઘરના ચાર ખૂણામાં નાની નાની માટલીઓ પાણી ભરીને સ્થાપિત કરો અને આ માટલીનું પાણી રોજ બદલાવવું જોઈએ, ચોખ્ખું રહેવું જોઈએ, એનાથી પણ ઘરનો કંકાસ દૂર થશે. આપણા ઘરની દક્ષિણ દિશા બાજુ ખાલી જગ્યા હોય તો ત્યાં મોટા પાન થાય એવા છોડ ઉગાડવા જોઈએ, લીલા. બીજો ઉપાય, પીળી રાઈ પીળા કપડામાં બાંધો, રાત્રે આખા ઘરમાંથી ફેરવી લો અને આ પીળી પોટલી તમારા છત પર મૂકી આવો.
અને સવારે એ પોટલી લઈને વહેતા જલમાં વહાવી દો, ઘરનો કંકાસ દૂર થઈ જાય. અને જ્યારે જ્યારે સૂર્યગ્રહણ હોય અથવા અમાસને દિવસે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ થવો જોઈએ અને સાદા પાણીના પોતા મારવા જોઈએ. આવા નાના નાના ઉપાયથી આપણે આપણા ઘરના કલેશ કંકાસને દૂર કરી શકીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે બહુ જ ઉપયોગી થશે અને જેના ઘરમાં પણ કલેશ કંકાસ કાયમ રહેતો હોય એવા લોકોએ આ વિડીયો જોઈ આ ઉપાય કરવા જોઈએ, જેથી ઘરનો કંકાસ દૂર થાય અને જીવનમાં શાંતિ મળી શકે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.